પાલીતાણાના હસ્તગીરી ડુંગર પર ફરી આગ લાગી. ખાનગી માલિકી વિસ્તારના ડુંગરાઓમાં આશરે 6 વીઘામાં આગ લાગી. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડી રહ્યા છે. હસ્તગીરી ડુંગર અને આસપાસના વિસ્તારમાં શેડ્યુલ 1, શેડ્યુલ 2 સહિતના વન્ય પ્રાણી વસવાટ કરે છે. આગ વધુ ન ફેલાય તે માટે સ્થાનિકો પ્રયાસ કરી રહ્યા છે. તાજેતરમાં સિંહનો વસવાટ પાલીતાણા અને આસપાસના રેવન્યુ વિસ્તારમાં વધી ગયો છે. ફાયર વિભાગની ટીમ પણ હજુ સુધી ઘટના સ્થળે નથી પહોંચી. અગાઉ પણ થોડા દિવસ પહેલા આ વિસ્તારના ડુંગરોમાં આગ લાગી હતી. 6 દિવસ બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ભાવનગરથી નીતિન ગોહિલ જોડાયા છે. નીતિન, પાલીતાણાના જે ડુંગરાઓમાં આગ લાગી છે, કેટલે અંશે કાબુ મેળવી શકાયો છે અત્યાર સુધી?
પંકજ, વાત કરીએ તો ફરી વખત એટલે કે હસ્તગીરી જે જૈનોની તીર્થનગરી છે ત્યાં ફરી આગનો બનાવ છે તે સામે આવ્યો છે. અગાઉ પણ જે થોડા દિવસ પહેલા આગ લાગી હતી અને તે આગને કાબુ મેળવવા માટે તંત્રને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. 6 દિવસે આગ કાબુમાં આવી હતી. જોકે તે ફોરેસ્ટનો રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય તે રેવન્યુ વિભાગના ડુંગર ઉપર આગ લાગી હતી. જ્યારે હાલની આજની જે આગ લાગી છે તે આગમાં ખાનગી પેઢી અને ખાનગી જે ખેડૂતો હોય છે તેમની માલિકીના જે ડુંગરો હોય છે તેમના પર આગ લાગી છે અને હાલ આ આગને બુઝાવવા માટે સ્થાનિક લોકો દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. પરંતુ ચોક્કસ કહી શકાય કે હજી ફાયરની ટીમ છે અથવા તો ફાયર ફાઇટરો છે તે આગને કાબુ મેળવવા માટે ત્યાં હજી સુધી પહોંચ્યા નથી.
જી નીતિન, આભાર માહિતી આપવા માટે. મોરબીમાં કોલસા ચોરી કૌભાંડમાં ફરાર આરોપીને અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપી લેવાયો. 4 મહિના પહેલા એસએમસી ટીમે દરોડો પાડી 3.57 કરોડનો મુદ્દામાલ પણ ઝડપી લીધો હતો. એસએમસીએ કરેલ દરોડામાં મુખ્ય આરોપી ભગીરથ હુંબલ ફરાર થઈ યુગાન્ડા નાસી ગયો હતો. એસએમસીની ટીમ દ્વારા આરોપી વિરુદ્ધ લુકઆઉટ સર્ક્યુલર ઇસ્યુ કરવામાં આવ્યું હતું, જે દરમિયાન આજે આરોપી યુગાન્ડાથી યુએઈ થઈ અમદાવાદ એરપોર્ટ આવ્યો હોવાની બાતમી મળતા આરોપીને ઝડપી લેવાયો. આરોપી પાસેથી માત્ર 10,000ની કિંમતનો એક મોબાઈલ કબજે લેવાયો. અત્યાર સુધીમાં આ કેસમાં 19 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. અને હવે વાત ડ્રગ્સ નેટવર્કમાં પાકિસ્તાન કનેક્શનની. ડ્રગ્સ નેટવર્ક પર મોટી સ્ટ્રાઇક. ડ્રગ્સ નેટવર્કમાં ફરી પાકિસ્તાનની સંડોવણી ખુલી છે. પાકિસ્તાનના રીઢા ગુનેગારની ડ્રગ્સ કેસમાં સંડોવણી સામે આવી. ફિદા નામના સ્મગલરની ડ્રગ્સ કેસમાં સંડોવણી ખુલી છે. 300 કિલો ડ્રગ્સ કેસમાં એટીએસે મોટો ખુલાસો કર્યો. આ ડ્રગ્સને લઈ પાકિસ્તાનની બોટ આવતી હતી. ડ્રગ્સ લેવા તમિલનાડુથી બોટ આવવાની હતી. દરિયામાં કોસ્ટગાર્ડની બોટ જોતા દાણચોરોએ તેમની જૂની મોડસ ઓપરેન્ડી પ્રમાણે દરિયામાં ડ્રગ્સનો જથ્થો ફેંકી દીધો હતો. બ્લુ કલરના ડબ્બામાં ડ્રગ્સનો જથ્થો હતો. આ ડબ્બા ડૂબે નહીં તે રીતે પેક કરાયા હતા. ડ્રગ્સને દરિયામાં ફેંકી પાકિસ્તાન તરફ ભાગી છૂટી હતી બોટ. આ ભાગતી બોટનો પીછો કરવામાં આવ્યો અને પકડી ન શકાયા. સ્થળ પરથી 311 ડ્રગ્સના પેકેટ મળી આવ્યા, જેની અંદાજે કિંમત 1800 કરોડ રૂપિયા થાય છે. એટીએસના મતે અગાઉ પણ 143 43 કિલો ડ્રગ્સના કેસમાં ફિદા નામના સ્મગલરની સંડોવણી ખુલી હતી. 2018થી અત્યાર સુધીમાં દરિયાઈ માર્ગે 20 કેસ કરીને 5454 કિલો ડ્રગ્સ, જેની અંદાજે કિંમત 10,217 કરોડ થાય છે, એ પકડાઈ હતું. હાલમાં પોરબંદરની એસઓજી ઓફિસ ખાતે નાર્કોટિક્સનો જથ્થો લાવવામાં આવ્યો છે, જ્યાં એફએસએલની ટીમ સહિતની અલગ અલગ તપાસ એજન્સીઓ નમૂના લેવાની કામગીરી કરી રહી છે. 31 કેરબામાં આ ડ્રગ્સના પેકેટો ભરી દરિયામાં ફેંકી દેવાયા હતા, જે કેરબાઓ પણ એસઓજી ઓફિસ લવાયા છે.
કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે, એ સ્મગલર દ્વારા લગભગ 400 કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમબીએલની અંદર થવાની છે. આ જે હેરફેર છે, આ બોટ લેવાવાળી બોટ એક તમિલનાડુથી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવાનાર છે. આ ઇન્ફોર્મેશનની ગ્રેવિટી જોતા અમે આ ઇન્ફોર્મેશન અહીંયા પ્રોસેસ કરી. આ ઇન્ફોર્મેશન ઇન્ડિયન કોસ્ટગાર્ડ જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટગાર્ડ જોડે મળીને એક જોઈન્ટ ઓપરેશન અમે પૂરો પાર પાડ્યો. બાતમીવાળી જગ્યાએ પર જ્યારે અમે પહોંચ્યા તો એ જગ્યા ઉપર કોસ્ટગાર્ડના શિપના રાડાર ઉપર એક બોટ દિખાણી. આ જે લોકેશન હતી એ આ ભારતીય સીમામાં આઈએમબીએલથી લગભગ 2 માઇલ અંદર હતી. આ જે પાકિસ્તાની ફિશિંગ બોટ હતી, આ બોટ કોસ્ટગાર્ડના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટેન્ડર્ડ આ લોકોનો રિએક્શન હોય છે કે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે.
અરબી સમુદ્રમાંથી ફરી એક વખત જે ડ્રગ્સનો મોટો જથ્થો છે તે ઝડપાયો છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસના સંયુક્ત ઓપરેશનમાં જે રીતે તારીખ 12 અને 13 દરમિયાન આજે અરબી સમુદ્રમાં સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, તેમાં જે નાર્કોટિક્સનો જે જથ્થો છે 300 કિલો જેટલો નાર્કોટિક્સ છે તે મળી આવ્યો છે અને જેની અંદાજિત આંતરરાષ્ટ્રીય બજાર કિંમત ગણીએ તો 1800 કરોડ જેટલી જે કિંમત જે છે તે આ નાર્કોટિક્સની થાય છે. મહત્વની વાત છે કે જે કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસને જે બાતમી મળી હતી, જે બાતમીના આધારે આ જે શંકાસ્પદ બોટ જે છે તે બોટનો પીછો કરતા જે આ બોટ જે છે તે તેની અંદર જે માલ જે નાર્કોટિક્સનો રહેલો છે તે દરિયામાં ફેંકી અને આ બોટ છે તે જતી રહી હતી. ત્યારબાદ જે સુરક્ષા એજન્સીઓએ દરિયામાંથી આ માલ જપ્ત કરી અને તેને પોરબંદર જે કોસ્ટગાર્ડ જેટી છે ત્યાં લાવવામાં આવ્યો હતો. મહત્વની વાત છે કે ઘણા સમય બાદ ફરી એક વખત જે સુરક્ષા એજન્સીઓએ જે ડ્રગ્સનો મોટો કારોબાર જે છે, ડ્રગ્સની મોટી હેરાફેરી છે તે ઝડપી પાડી છે અને હાલ તો જે આ ડ્રગ્સ છે તે ક્યાંથી આવ્યું હતું, તેને કોણ મોકલનાર હતું, ક્યાં જઈ રહ્યું હતું તે સહિતની જે તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. Pratish Selu, News 18 Gujarati, Porbandar.
જૂનાગઢમાંથી એમડી ડ્રગ્સ સાથે યુવકની ધરપકડ થઈ. યુવાન ડિલિવરી કરવા જતો હતો. અગ્રાવત ચોકમાંથી પોલીસે તેને પકડી પાડ્યો. 4.66 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું. 81,600નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.
તુષાર બાલકૃષ્ણ ટાટમિયા નામના યુવાનને પકડતા, તેની અંગઝડતી કરતા તેની પાસેથી 4.66 ગ્રામનું એમડી મળી આવ્યું, જેની બજાર કિંમત 47 રૂપિયા થઈ છે. અને આ અન્ય આ ઇસમ પાસેલી મોબાઈલ ફોન તથા એનું ટુ વ્હીલ છે એ ગુનાના કામે કબજે કરવામાં આવેલું છે.
કચ્છ એસઓજીએ ભચાઉના શિકારપુર નજીકથી હેરોઇન ઝડપી પાડ્યું. હાઈવે પર આવેલી હોટલ અપનાનો સંચાલક ઝડપાયો છે. પંજાબના બલવિંદરસિંહને 6.25 લાખના હેરોઇન સાથે ઝડપી પાડ્યો. કુલ 7.52 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રાજ્યના વધુ સમાચારો જોઈશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.
Go get a
સુરતના ઉત્તરાયણમાં તોફાની તત્વો બેફામ, દારૂ પીવાની માંગ સાથે ઈંડાની લારી ચલાવનાર વ્યક્તિ અને કારીગરને માર્યો માર. મારામારીના પગલે ઉત્તરાયણ પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં રસ્તાની સુવિધાના અભાવે ભારે હાલાકી. ચાપટ ગામમાં સાપ કરડતા દર્દીને જોડીમાં લઈ જવા મજબૂર બન્યા લોકો. 10 કિલોમીટર સુધી જોડીમાં લાવ્યા બાદ મળી શક્યું વાહન.
અમદાવાદ ગ્રામ્યના નાંદેજમાં આવેલા જ્વેલર્સમાં ચોરનો હાથફેરો. ચોરે દુકાનના બે દરવાજાના તાળા તોડી ચોરી કરી. અંદાજે 4.10 લાખના દાગીના સહિતની મતાની ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. વડોદરામાં ફરી નબીરા બન્યા બેફામ. એસીપીની ગાડી સામે બનાવેલી રીલ વાયરલ. નબીરાઓએ રીલ બનાવી પોસ્ટ કરી પોલીસને ફેંક્યો પડકાર. તો એક મહત્વપૂર્ણ